કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. ભુજ શહેરમાં ગટર નહીં દેખા તો કુછ નહીં દેખા. ભુજ શહેરના રેલવે સ્ટેશનની ગટરની સમસ્યાથી ભુજવાસીઓ થઈ રહ્યા છે પરેશાન. ભુજના દાદુપીર રોડ ઉપર આજે અનોખો વિરોધ કરવામાં આવ્યું હતું, જ્યારે ભુજ પાલિકામાં રજૂઆત કરવા છતાંય હજુ સુધી પણ કોઈ નિકાલ નહીં. ભુજ પાલિકાના પ્રમુખ ખાલી વાયદાઓને વચન કરે છે તેવા અનેક સવાલો ઉઠી રહ્યા છે.
છેલ્લા ઘણા સમયથી ભુજ શહેરને ગટર નગરી તરીકે પ્રખ્યાત કરવામાં નગરપાલિકાએ એક અહમ ભૂમિકા ભજવી હોય એવું સ્પષ્ટપણે દેખાય છે. કારણ કે પાંચેક વર્ષથી જોવા જઈએ તો ભુજના મારું નામ મોહમ્મદ લાખા છે. સામાજિક કાર્યકર તરીકે ભુજના અનેક સ્વૈચ્છિક સંગઠનો સાથે કામ કરી રહ્યો છું અને ઘણા ભુજની જે સમસ્યાઓ છે, અલગ અલગ વિસ્તારોમાં, ભુજ શહેરમાં રોડ, રસ્તા, ગટરની જે સમસ્યાઓ છે, એને અનુસંધાને લોકો સાથે રહી અને નગરપાલિકા અને સંબંધિત વિભાગોમાં આ બાબતે રજૂઆત કરી રહ્યો છું.
છેલ્લા ઘણા સમયથી ભુજ શહેરને ગટર નગરી તરીકે પ્રખ્યાત કરવામાં નગરપાલિકાએ એક અહમ ભૂમિકા ભજવી હોય એવું સ્પષ્ટપણે દેખાય છે. કારણ કે પાંચેક વર્ષથી જોવા જઈએ તો ભુજના રેલવે સ્ટેશનની પાછળના ભાગમાં જે ગટરની સમસ્યા છે એ મહદ અંશે માનવ સર્જિત હોય એવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. ક્યાંક ને ક્યાંક રેલવે પ્રશાસનની પરમિશન કે આ જે મુદ્દાઓ હતા એ મુદ્દાઓમાં પણ જો અધિકારી કક્ષાએ એક ઈચ્છા શક્તિનો અભાવ જણાયો હોય એવું સ્પષ્ટપણે દેખાઈ આવ્યું છે. કારણ કે જો ઈચ્છા હોય કામ કરવાની તો રેલવે પ્રશાસન ભારત સરકારના કંટ્રોલમાં છે. ભારતની અંદર ભારત સરકાર જે છે એ ભારતીય જનતા પાર્ટી સંચાલિત છે. ગુજરાત સરકાર અને સ્થાનિક પ્રશાસન જો ધારે તો આ બાબતે યોગ્ય સ્થળે રજૂઆત કરી અને રેલવે પ્રશાસનને આ બાબતે સમજાવી શકે છે. કારણ કે આખા ભુજ શહેરને એકમાત્ર રેલવે સ્ટેશનના કારણે આ પ્રકારે હેરાન થતું હોય તો એની સમસ્યાનો ઉકેલ ચોક્કસપણે પ્રશાસન મેળવી શકતું હોય, પરંતુ ક્યાંક ને ક્યાંક આ બાબતે બિલકુલ ઉદાસીનતા દેખાવવામાં આવી છે. કારણ કે આ જે વિસ્તાર જે છે એ ગરીબ, શ્રમજીવી, વંચિત, મજૂર વર્ગનો વિસ્તાર છે અને એ વિસ્તાર પ્રત્યે બિલકુલ જેને કહેવાય કે આંખે આંખ આડા કાન કરવામાં આવ્યા છે, જેના કારણે આ સમસ્યા વકરી અને ત્યારબાદ જ્યારે 9 દિવસ સુધી નગરપાલિકા કચેરીમાં ધરણા ઉપર બેઠા તો 2 જ દિવસની અંદર આખા રોડનું કામ એકદમ થઈ ગયું અને સાફ થઈ ગયો રોડ. અને પછી પાછા ચીફ ઓફિસર બદલાઈ ગયા એટલે જે છે એ સમસ્યા ફરી પાછી ત્યાં વકરતી થઈ. જે કામ ચાલુ હતા એ કામો પણ આજની તારીખે બંધ કરી નાખવામાં આવ્યા. એટલે ક્યાંક ને ક્યાંક એવું દેખાય છે કે નગરપાલિકા પ્રશાસન અથવા જિલ્લાની અંદર જે ડિપાર્ટમેન્ટ છે એ તમામ વિભાગો જો ધારે તો એક સંકલન કરીને આ સમસ્યાનો ઉકેલ લાવી શકે એમ છે. પરંતુ ક્યાંક ને ક્યાંક આ વિસ્તાર પ્રત્યે અણગમો હોય, આ વોર્ડ જે છે એ પ્રત્યે અણગમો હોય કે ક્યાંક આ વિસ્તારમાં રહેતા લોકો પ્રત્યે અણગમો હોય એવું સ્પષ્ટપણે દેખાઈ આવે છે, જેના કારણે આ સમસ્યાને વકરવા દેવામાં આવી છે. બિલકુલ જોવા જઈએ તો નગરપાલિકા અત્યારે જોઈ રહી છે કે ભુજથી ખાવડા રોડ ઉપર મોટા મોટા હોર્ડિંગ્સ લગાવવામાં આવ્યા છે પ્રવાસીઓને આવકારવા માટે. પ્રવાસીઓને આવકારવા માટે અલગ અલગ જગ્યાએ સરકારે મોટી મોટી સુવિધાઓ કરી આપી. અમદાવાદ એરપોર્ટથી કરીને ધોરડો સુધીના વોલ્વો બસ લઈને વ્યવસ્થા કરી છે. ત્યારે આ જ રોડ ઉપરથી પસાર થતા પ્રવાસીઓ જે છે એ એક મોડેલ રેલવે સ્ટેશન બની રહ્યું છે એ પણ નિહાળી રહ્યા છે અને રેલવે સ્ટેશનની બરાબર બહાર એકદમ ગટરના ખાબોચિયા ભરેલા છે અને દાદુપીર રોડ જે છે એ ભીડ નાકાથી દાદુપીર રોડ તરફ જતા રસ્તા ઉપર જે પણ પ્રવાસીઓ પસાર થાય છે એ પ્રવાસીઓ પોતાનું શરીર કઈ રીતે બચાવવું એની એક વ્યથા જે છે એ લઈને નીકળતા હોય છે. તો આ પ્રકારે નગરપાલિકા પ્રશાસન દ્વારા બિલકુલ જે કામગીરી કરવી જોઈએ એ પ્રકારની કોઈ કામગીરી અસરકારક થઈ નથી. બિલકુલ પ્રમુખશ્રીને જોયા પણ છે અને એમના વાયદા પણ સાંભળ્યા છે અને એમણે જે વાતો કરી છે એ પણ જોઈ છે, એમને મળ્યા પણ છીએ. પરંતુ બિલકુલ પ્રમુખશ્રીએ કહ્યું છે કે મારી પાસે અત્યારે પુરાવા સહિત હું કહી શકું છું, પ્રમુખશ્રીએ કહ્યું છે કે હું આમાં કાંઈ કરી શકું એમ નથી. એ પછી ફેરિયાઓના પ્રશ્નો હોય, શહેરના પ્રશ્નો હોય કે બીજો કોઈ નિર્ણાયક નિર્ણય લેવા જેવી જે બાબતો હોય, એની અંદર પ્રમુખે સ્પષ્ટપણે કહ્યું છે કે મારું કંઈ ચાલતું નથી, હું કંઈ કરી શકું એમ નથી. ખરેખર આવા પ્રમુખે સ્વેચ્છાએ અત્યારની સમયમાં રાજીનામું આપી અને બીજા કાબિલ જે વ્યક્તિઓ છે એમને તક આપવી જોઈએ, જેથી કરીને ભુજના લોકોનું ભલું થાય. અનેક અનેક રજૂઆતો ભુજ પાલિકામાં અનેક મુદ્દાઓને લઈને કરી છે. અનેક વખત અધિકારીઓ, પદાધિકારીઓ પાસે રજૂઆતો કરી છે અને રજૂઆતો અમારી માત્ર ફરિયાદ નથી, પરંતુ અમારી પાસે કેટલીક સમસ્યાઓનું સોલ્યુશન છે. જો પ્રશાસન ધારે અને અમારી સાથે બેઠક કરે તો અમે કેટલુંક એવી સુઝાવ પ્રશાસનને આપી શકીએ છીએ કે જેના કારણે ભુજ સમસ્યાના શહેરમાં જે રીતે ગરક થઈ રહ્યું છે એ સમસ્યામાંથી બહાર નીકળી શકે, એના રસ્તાઓ પણ અમારી પાસે છે.